કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો આજે હું આવી ગયો છું સુરતમાં મકાઈ પુલે ભરાતી એવી રવિવારી બજારની મુલાકાત લેવા. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, હું તમને રવિવારી બજારમાં મળતી તમામ વસ્તુઓ દેખાડીશ.
તો સુરત બીઆરટીએસમાં બેસી અને 30 રૂપિયાની ટિકિટ કરી અને હું આવી ગયો છું મકાઈ પુલ બાજુ, જ્યાં રવિવારી બજાર બજારે છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, તમને અહીંયાથી શરૂ થતી રવિવારી બજાર તમને બતાવું. આ બધા કોટ છે 150માં મળે છે. અત્યારે બહુ ગરદી છે, કેમ કે 12 વાગી ગયા છે. ગરદી તો છે, બધું તમને બધી વસ્તુ મળી રહેશે. એકથી એક વસ્તુ બધી મળી રહેશે. કોટ છે, પટ્ટા છે, બેટ છે, ચશ્મા, શૂઝ, ચપ્પલ છે, એ કાંઈ જોઈએ બધું મળી રહેશે અહીંયા, એ પણ સસ્તા ભાવમાં. જો આ બાજુ હજી આગળ તમને ઇલેક્ટ્રિક બધી વસ્તુ બતાવો, પહેલાં તમને આ પાનાને એવું બધું બતાવું, બધી વસ્તુ મળી રહેશે. આ બિલ્ડિંગ છે એની સામે જો આ તમને આ બાજુ એક કાકા જોવા મળશે, જ્યાં બધી ઇલેક્ટ્રિક વસ્તુ બધો ખજાનો લઈને બેઠા હોય છે. તમને બતાવું જોજો, છે કાંઈ જો ભાઈ ઇયરફોન છે, એપલના બધા ચાર્જિંગ ને બોટના એરબડ્સ ને સ્પીકર ને લાઇટ ને જે કાંઈ જો બધું મળે છે. સ્માર્ટ વોચ, આ બધી સ્માર્ટ વોચ છે જે તમને 600 થી 700 મળી રહેશે. પેન ડ્રાઈવ છે, ઇલેક્ટ્રિક બધી વસ્તુ અહીંયા મળી રહેશે. હજી અંદર પણ એક છે, એ પણ તમને બતાવીશ. તો ચાલો વિડીયોમાં આપણે આગળ વધીએ. ઘડિયાળ છે, કપડાં તો તમને જેટલા જોતા એટલા મળી રહેશે. આ બધી ઘડિયાળ વ્યાજબી ભાવે, રસોડાની બધી વસ્તુ, પાના પકડ. તો અહીંયા 70 રૂપિયામાં એક ચશ્મા અને 100 રૂપિયામાં બે ચશ્માના પીસ મળી જશે. જો આ બધા ચશ્મા છે, તમને જે કાંઈ પસંદ આવે તે લઈ લેવાના. ઘડિયાળ પણ છે, પર્સ પણ છે ગર્લ્સ માટે. આ છે બધું સેકન્ડમાંથી બધું ભંગાર, મતલબ બધું લોખંડની વસ્તુ બધું જોઈ લો તમે. આ એક કાકા છે જે કોઈન પણ લઈને બેઠા છે, નાના નાના સિક્કા, બધા હેના હેના સિક્કા ખબર નથી પણ મને હવે અલગ અલગ સિક્કા અને બધી નોટો છે. આ બાજુ જીમનો સામાન પણ બધો છે, બધી જીમની વસ્તુ છે, બધી ગિમ્બલ ને આ તે બધી વસ્તુ. આ બધું સરસ મજાના જાડા જાડા એવા મોજા પણ છે, બધા હાથ પગના જે કાંઈ જોઈએ મળી જશે. આ બાજુ અત્તર ને બધી છોકરીઓની વસ્તુ છે, મેકઅપ, આ બધા શર્ટ છે તમને 200 થી 300 રૂપિયામાં મળી જશે.
જો આ બધા ટી શર્ટ છે તમને જોવા મળે છે, બધા તદ્દન સસ્તા ભાવ હોય છે. આ બધું એકલા ટી શર્ટ ને એવું બધું છે, પેન્ટ ને ટી શર્ટ, કપડાં સૌથી વધારે અહીંયા વેચાય છે રવિવારી બજારમાં. જો આ બાજુ પણ પાછો જીમનો સામાન છે, બધા સ્ટીલ જેવું છે બધું. આ બાજુ પુસ્તકો પણ છે, ચપ્પલ છે, તદ્દન સસ્તા ભાવ ચપ્પલ ને શૂઝ ને બધું છે, 100-100 રૂપિયા મળી જાય. આ બધા ભંગાર જેવી વસ્તુ હોય છે. જો લાટ બધી વસ્તુ હોય બધી તમારે લેવી હોય તો લઈ શકો, બધું સેકન્ડ હેન્ડ વસ્તુ હોય બધી. જો આ બધું છે, ટેબલ છે, કાચનો ફર્નિચરનું આ તે જે જોતો અહીંયા મળી જાય. સોફા, અહીંયા પણ એક ચશ્મા એક ભાઈ લઈને બેઠા છે, 50 રૂપિયામાં ગમે તે ચશ્મા લઈ લેવાના. આ છે મોટો સ્ટોલ ઇલેક્ટ્રિકનો, જો બધું કીબોર્ડ ને હેડફોન ને બધું બંધ હોય તો ડબલ પૈસા લઈ જવાના એવી ગેરંટી આપે છે. હેડફોન બધા મોટા મોટા હેડફોન છે, ઇલેક્ટ્રિક પાવર બેંક ને આ તે રિમોટ ને બધું છે, ફિલ્ટર પણ છે જરૂર સામે. જો નવા નવા સોફા છે બધા સરસ મજાના. આ બાજુ પણ બધું વસ્તુ છે. આ બાજુ પણ જૂનો ભંગાર છે બધો, ધ્યાન રાખીને લેવાનું, કારણ કે નક્કી હોય ને અહીંયા ગેરંટી વોરંટી મળે નહીં કાંઈ, એટલે ધ્યાન રાખીને બધી વસ્તુ લેવાની. અહીંયા તમને ટ્રીમર ને મોબાઈલ ને એવું બધું મળી જાય છે, ટેબ્લેટ પણ છે. આ બાજુ કેટલી બધી વસ્તુઓ લાટ બધી આખો બધો છે ને, બાકી બધી જોરદાર બધી વસ્તુ પડી, પણ ધ્યાનમાં આવે નહીં, કેમ કે બધું આવી રીતના ભંગારની જેમ જ પડ્યું હોય બધું. આ જરા ઓલા સરસ મજાના ગોલ્ડન કલરના ટ્રીમર, નત નવું છે બધું અહીંયા તો. નવે નવી ખુરશીઓ. હાલો આ બાજુ ટીવી છે, સ્પીકર છે મોટા મોટા, આ બધું બધા નાના નાના સ્પીકર છે. હાલો હજી આગળ વધી, આ બાજુ પણ સ્પીકર ને એવું છે, આ બાજુ બધું લોખંડ ને એવું છે. આ બાજુ કલરના ડબ્બા પણ છે, ગેસના ચૂલા પણ છે, હોમ થિયેટર બ્લૂટૂથ વાળા. આ બધા એરબડ્સ ને ઇયરફોન છે, બધા 100 રૂપિયામાં. આ બાજુ પણ કવર પર મોબાઈલની પાછળ કવર લગાડવા માટે પણ મસ્ત છે, લગાડી જ દેશે તમને ઓલરેડી. 30 રૂપિયા અને 20 રૂપિયા અને 50 રૂપિયા. તો આ બધી બ્લેક કલરની ઘડિયાળ બધી 100 રૂપિયામાં છે. આ બધું સરસ મજાના વાસણો પણ છે મૂકેલા, બધા રસોડાના વાસણો. આ બધું સાબુ ને બધું છે, તો બધું ડુપ્લિકેટ છે, પણ આ બધું વ્યવસ્થિત છે.
આ બાજુ કીબોર્ડ છે, સ્પોટ લાઇટ છે, ઓલે સીલિંગ લાઇટ છે. આ બાજુ બધું છે કમ્પ્યુટરનો સામાન, રાઉટર, કેમેરો, મધરબોર્ડ ને બધું છે. વીઆર બોક્સ છે, કેમેરા છે. શું જોવે તમારે જે જોવે બધું મળે. નાના છોકરાઓ માટે તો આ ઇલેક્ટ્રિક બાઇક, સોરી કાર. આ બધું લાટ બધા મોબાઈલના ટેબ્લેટ્સ પડ્યા છે, એ તમને બતાવું. આ સરસ મજાનો આઈપેડ છે, પણ તમારે ખર્ચો કરાવવો પડે. બાકી આમાં કાંઈ રિપેરિંગ આવે નહીં, ખર્ચો કરાવવો પડે બધો. શરૂ એક હોય નહીં, તમારે ખર્ચો કરાવીને તમારે રિસ્ક ઉપર લેવો હોય તમે લઈ શકો. નાના એવું લેપટોપ પણ છે, ઢીંગલા ને આ બાજુ બધો ભંગાર પડ્યો છે, જૂનો નવો બધું મળી રહે અહીંયા. આ બાજુ નાસ્તો પણ છે, નાસ્તો કરવાનો પણ આ બાજુ લારજુ છે બધી. આ બાજુ આગળ આ બાજુ નાસ્તાની હારી પણ છે, કેમ કે બહુ મોટી બજાર છે. તમારે નાસ્તો કરો તમે કરી શકો છો. ઇલેક્ટ્રિક વસ્તુ અને કપડાની વસ્તુ બહુ જ મળશે. આ બધી બધી વસ્તુ છે. કપડાં તો જેટલા જોતા એટલા મળશે. આગળ બધું કપડાનું જ છે બધું. જો આ બધી કોમ્પ્યુટરની વસ્તુ છે, માઉસ ને એવું છે, પાવર બેંક છે, 4 4 TBની હાર્ડ ડ્રાઈવ છે બધી, હાર્ડ ડ્રાઈવ. આ બાજુ સીસીટીવી કેમેરા પણ છે, કેમેરા પણ છે. આ જો બધા કેમેરા, આ સીસીટીવી કેમેરો સરસ ક્વોલિટીમાં છે. આ પણ એક કેમેરો જ છે. આ પણ એક camera, trimmer, bulb, charging adapter જે જોઈએ મળશે અહીંયા. આ બાજુ પણ લેપટોપ ને ટેબ્લેટ છે બધા સેમસંગના. આ શરૂ જ છે લેપટોપ,
1200, 600, 600 रुपये 12 का बॉक्स।
તમને શરૂ કરીને બતાવું. જો શરૂ છે,
काली मिरी 780,
क्या है? तो इसके लिए चलो, बच्चों को चलो ना।
140 का भाव, 350,
હેંગ પણ નથી થતું, મસ્ત છે.
इधर आ जाओ, ये छाई में इधर।
350।
ડિવાઇસ ને બધું છે બધું. સેમસંગનું લેપટોપ છે.
बैठ जाता। सामान कौन सा? सल्ली वाला, खोपरे वाला?
આ બધું લેપટોપ પણ છે, એ પણ બતાવું. એ ઓલરેડી શરૂ છે.
तो कामरान चेक करेगा ना।
આ પણ શરૂ છે, વિન્ડો લેનોવો કંપનીનું છે, સોરી આઈચર.
નવાઈ પીસ है।
આ બાજુ પણ એક નાનું ટેબ્લેટ લેપટોપ છે, હોમ થિયેટર છે, કીબોર્ડ, વાયરલેસ માઉસ. તો આગળ લેપટોપ અને ટેબ્લેટ્સ બધું જોઈને હું આગળ આવ્યો છું. આ બધું એકલા કપડાં જ મળે છે. કપડાં જેટલા જોતા એટલા મળશે અને બધી વસ્તુ મળશે. લેવું ન હોય તો કાંઈ નહીં, પણ એકવાર આ જ્યારે આવો સુરત ત્યારે એકવાર તો અહીંયા આંટો મારજો, મજા આવશે, ખાલી જોવાની મજા આવશે. આ બધા કપડાં બધા છે હાવ તદ્દન સસ્તા ભાવમાં હોય, 20 30 ને 50 100. આ બધા કપડાં જ છે એકલા, થેલા ને બધી બેગો પણ છે.
આ બાજુ કપડાં પણ છે, 20 રૂપિયાનું એક પેન્ટ, 50 રૂપિયાના 3 પેન્ટ. શર્ટનો પણ એ જ ભાવ છે. આ બધું જેકેટના મોજા છે, મોજા છે ઓલી બાજુ છે, 10 રૂપિયામાં જેટલા જોડી જો એટલા મળશે. આ બધું જેકેટ છે, આ પણ બધા 200 રૂપિયા મળશે તમને. આના છોકરાઓના કપડાં છે. ટી શર્ટ પણ મસ્ત ના છે. આ બાજુ સરસ મજાના કૂણા કૂણા ટી શર્ટ. આ બધા ટી શર્ટ 150 રૂપિયામાં, વન પીસ આ બધા 150 રૂપિયામાં. જે કાંઈ જોવે તમારે ખોલીને લઈ લેવાનું, જે કાંઈ જે પસંદ આવે એ. ખાલી 100 રૂપિયામાં બધા કવર, જે પણ મોબાઈલ હોય 100 રૂપિયાનું કવર, પસંદ આવે એ લઈ લેવાનું. બેલ્ટ છે, પર્સ છે.
તો આ હતી રવિવારી બજાર છે. દર રવિવારે મક્કા પુલ, એટલે કે આ લોકેશન કહેવાય મક્કા પુલ ના, મક્કા પુલ અને તાપી નદીના કિનારે આ બાજુ ભરાય છે. જ્યારે પણ સમય મળે ત્યારે આવજો અને અમારે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં.